અડ્ડે જવું પડશે, દારૂ પાકી ગયો છે, પણ હવે અડ્ડે જવું ને એટલે ગ્રાહકનો ટાઈમ થઈ ગયો છે. ઓલા હાર ગયો ને તો સારું. અડ્ડે હજી હવે હવે હાલ્યો જવું. અરે શું કરો એટલે ગાય ગા હરગાવ ને એટલે મારે ટાઈમ થઈ ગયો છે.
હા હા, ચાલુ જ છે કામ.
ઉતાર રાખો, ઉતાર રાખો, તમને પગાર કિલો આપું?
એ તો તમે અમને ખબર હારું આપો હો.
તો આજે થઈ ગયો તો હાલ્યો તો ગાય ઘા.
થઈ ગયું એ બધું તમારું થઈ ગયું, કમ્પ્લીટ જ છે બધું.
હવે તમારા 50,000 રૂપિયા મળી જાય, તમારે થોડો થોડો લેવો નથી ને?
દેખો તો દાંત માર દઈ.
પછી પછી અત્યારે ઓલા પોલીસ વાળાની ભીડ છે વાંહે. હાલો, હું હાલ તો થવું તો મારે સ્ટેશન હવે તો હું આવશે એ રહી બધા દારૂડિયા હો. હાલું જ જવું. હા, બેવું અહીં આડું બેવાય. એ ડોહો હાલ્યો આવતો લાગે હોય એક.
એટલે હે છોકરા, હાલ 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 બટા, હવે મેઘ મેઘ હાલ આવ્યો જો દી આથમી ગયો, અંધારું થવાની તૈયારી, હાલ.
હો.
એ બાપા, તમે હાલતા થાવ, હું તમારે લઈ લઈ આવું, હાલો.
અરે બટા હાલ ને, આપણે બે હારે હારે હાલે ગઈ ઘીરે, હાલ હાલ.
તો હાલો, હાલ્યા જઈએ.
મારી છોકરા હવે ગઢો થઈ ગયો હું ને, કામ કરી કરીને થાકી જઉં હો.
પણ બાપા, આપણી ઝાડ બરાબર પાંગરી નહીં હો.
એ તો બટા અહીં છે એવું, અહીં જેવી છે એવી મહેનત તો કરવી પડશે.
હા, મહેનત તો કરવી પડશે.
અને આમ જો, તું ઘીરે પોય.
હા. હા.
હું આવું, ઓલા કાકા વાડી આંટો મારતો આવું, કાકા હોય ને તો હારે લેતો આવું, તો બે હાલે આવી.
ઓલા બાડિયા કાકા?
હા, એ બાડિયા કાકા.
હા, તે વાંધો નહીં, જાતા હો, હાલો.
હાલ તું ઘીરે પોય, હું આવું જ છું હો.
એ હા.
પણ તાર બાન કહેજે કે બાપુ અહીંયા હાલે આવે છે.
એ હા.
હા.
મારો બાપો કાયમ ઓલા બાડિયા વાડીએ સાહેબ પીવા જાય છે ને, આજ મારે જોવા જાવું, ઈ સાહેબ પીવા જાય છે કે હું લેવા જાય. જવા દે મને રેત અહીંયા.
એટલે આ મજુ ઓલા મનસુખ કાણિયાનું એવું હે ને, કાયમ લઉં છું, મજુ બંધાણ થઈ ગયું. છોકરો છે ને કાયમ સાના બાના કાઢી કાઢીને આવું છું આ કાણિયા પણ. એટલે અરે કાણિયા, છે તો ખરું ને?
હો. હાલ ને ડોહા, ક્યારનું થઈ ગયું, તારે વાટે બેઠો હું.
લાય લાય લાય, આજ તો આમ જો જાહેરમાં ખર લઈ લઈને થાકી ગયો છું.
આજ ઓલા પૈસા લાવ્યો હોય ને તો દઉં, નક ન દઉં.
પૈસા ના તું ઉપાધિ હું કરે, અહીંયા આપણે જાહેર વાટવાની જ છે.
1.5 લાખ રૂપિયા સડી ગયા તારા હો.
અરે લઈ જજે, અમે જાહેર વાટવાની તૈયારી જ કરવી છે.
એમ કહે છે પડું ખાતા કરી દે ને રોજ પી જાય છે.
પડવું નહીં તમારે, તમ તારે એવું લાગે ને તો તમે જાહેર પરબેરી વેચી નાખજો.
હા, એ ફોટિયો ભાઈ આજ કેવું બનાવી તને ખબર પડે તારે.
આજ કડક, કાલ પાછું હાવ મોરું રાખ્યું હતું હો.
પણ કાલ મોડું થઈ ગયું ને, આજે તો કડક થયું છે.
આ ડોને દારૂ પીને હે ને વાડી લઈ લીધી છે, કબજા કરી લીધું છે, કાંઈ ન કરો.
આજ બાકી આમ જો કાણિયા તે માલ બનાવ્યો.
એ ડોહા
બાકી આમ જો આજ કાણિયા માલ તે એક નંબર બનાવ્યો. આજ તારા માલના વખાણ કર્યા જેવું છે હો.
ભેંસનું ઓલું રાખ્યું,
એ તે જઈ નાખ્યું. બાકી આજ આમ જો એટલો કડક છે ને કે આ બે ઘૂંટિયામાં નું હાવ ગાડી ઓવર ફેલ થઈ ગઈ.
એટલે આ કાર મોઢો અહીંયા ચા પીવા આવે છે, દારૂ પીવા આવે છે, એને ખબર પડતી.
જવા પડજો.
આ બાપો એક દુશ્મન છે, આ ખોટું બોલીને વહી જાય છે. જવા દે રે. હે
એ
કયો હે,
લે ડોહા, આ શું કરે?
આ તો મારો છોકરો આવી ગયો. એટલે એ બટા,
લે બાપા, તમે કયો ચા પીવો હો?
મેં પણ બટા કીધું તું કે તું ઘીરે જા, હું આવું છું અહીંયા, તો તું હું લેવા આવ્યો અહીંયા?
પણ ધીરે જઈને તું 1.5 કલાક તો બેઠો ને પછી આવ્યો અહીંયા.
બટા મેં હે ને એક ઘૂંટિયો જ માર્યો હે.
હા હે એવું
ઘીરે જઈને પાછ તાર બાન કહેતો નહીં કે મારા બાપુ દારૂ પી ગયા.
ન હોય.
હા, તને એક પ્યાક મરાવવો હોય કોઈ કહેતો નહીં.
અરે તું તો કોઈ દી કોઈ ન કહું.
પણ
લાવો
અરે કણિયા, મારા છોકરાને દે હાલ એક.
લે, ફેર ગયો કા ફેર હાલ.
ડોહા એને કહેજે મારે ને હો.
તું દે ને અહીંયા, એનો બાપો બેઠો અને તું શું એમ કરે?
એમ ધંધો કરવાનો હો.
બાકી પણ એક નંબર બનાવ્યો.
કેવું હે?
હા બાપુ, મજા આવી જાય. હા હા
વાહ, છોકરો હોય તો બાકી તારા યો હો, બાપને દારૂ પાય મજા આવી જાય હો.
બાપુ, મજા આવી જાય, મજા આવી જાય. લે લે લે. હા હા
તારા કાજુ અહીંયા આમ જો
એ
એવી કન્યા ગોતું ને, એવી કન્યા ગોતું ને એ ભૂકા કાઢી નાખે, એ ગામમાં કોઈને છોડી જ નહીં હોય એવી તારી કાજુ વહુ ગોત દઉં.
હે નો હોય.
હા,
અરે વાહ બાપા વાહ.
એ ઓછો ઓછો ઢાય ઓછો કે.
એ તું માપમાં રહેજે હો.
ડોવાને તું નામ ન લો, ડોહો હાલતો ફાલતો નથી.
એ
હમણાં ટાંટિયા બાટિયા ઠાલા ભાંગી
એટલે
તો હા તો
જાય છે.
બાપા શરીર કાઢું
હા તો ડોહા
ખરી નથી કાઢવી બટા, આના તું એકલો કાફી થઈ જાવ.
તો ભલે.
તું હું ખરી હમણાં બહેરાને.
એટલે આ બાપા, તું બીજી લાવવાની વાત કરો તો ઓલી રે ધીરે રે, એને ક્યાં કઢી વઘારવા મોકલશી કે?
એટલે બટા મેં પણ તને પરણાઈ દીધો છે નહીં? એટલે પણ મને આ ઓલા કાણિયાનું ઓલા થોડુંક વધી ગયું ને જે હોય ને ઈ માઇક તમ તારા તને બધું દઈ દેવું.
બાપા તું એમ છો. બાપા, તારી પાસે મારે શું માંગુ, તું કોથરીયો થઈ ગયો.
છોકરા
હા
હવે ઘીરે જઈશું.
હાલો ધીરે વહી જાય. હાલો આનું પી પીન તો ને યાલા વિયા જશે.
અરે ડોહા મારું નામ પીવો, આ પીતો રાખ્યું.
બાપા થોડીક રાખજો હો બાપા. બસ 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 બસ.
હવે નીકળો ના,
એટલે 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 એટલે
આમ નીકળો તો.
આયા છે ને પૈસા પૈસા નું કઈ તો.
બાપુ એને પૈસા દેવા.
બસ.
હા.
હું તને શું કહું?
હા.
ઘીરે મારા પગ નથી ડોલતા ને?
ના.
છોકરા, પેલા જોઈએ તારી માં નથી ને?
હા. કોઈ નથી તી, હાલો ને.
તો આ મેં કઈ પીધો નથી હો.
ના, આપણે ક્યાં પીધો જ છે?
હા.
આપણે જીરા મસાલા સોડા પીધી.
એ
હા, બપ્પા અહીંયા લઈ જાઓ. હા, બાય. હા.
તારી માન કહેજે ધીરે ધીરે સારું રાંધે, નહીં કે પછી એમાં મજા નહીં આવે.
હા. હે. અરે બાપુ, કહી દઉં.
એટલે આ એ કાણિયા ના હાલે તો શું થાય, કહી દે ને હવે.
એટલે આ તું એટલે આને અમને લગભગ તો આ ધરાઈ જવાનો છે યાર.
આમ જાવ ને દે આમ. જાવ આમ.
એટલે આ બાપા તું એને સમજાય એ બાપા.
થઈ તારો દારૂ ગયો.
એટલે એ જો જો રે ભુવા.
આ છોકરા, છોકરા,
ભૂલ્યો ક્યાં ગયો?
એટલે બાપા તું લાકડી
એટલે કાલ કાલ પીવાનો હે, તું હાલ હાલ, તું હાલ,
તો ભાઈ એક ભાઠો લાવો અહીંયા.
તું હાલ. છોકરા,
હા.
હું તને શું કહું?
હા.
ઘીરે મારા પગ નથી ડોલતા ને?
ના, પગ નથી બોલતો, તું જ આખા ડોલો.
હું ડોલું?
હા.
એ તો તને પણ ઘીરે કોઈને કહેતો નહીં હો.
અરે કોઈને ન કહું.
આપણું ઘર આવી ગયું ને.
હા, આપણું ઘર આવી ગયું.
હા.